નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરપાલિકા તથા માંડવી નગર ભાજપ દ્વારા બિલકેશ્વર મહાદેવના મંદિરે સફાઈ અભિયાન હાથ ધરાયું. માંડવી બિલકેશ્વર મહાદેવના મંદિરે માંડવી નગરપાલિકા તથા માંડવી નગર ભાજપ દ્વારા ગામ જન્મોત્સવ અંતર્ગત સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન કર્યા બાદ બિલકેશ્વર મંદિરના સ્વામી વિષ્ણુ દેવાનંદજીના સર્વ કાર્યકરો દ્વારા આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં સાંસદ પ્રભુભાઈ વસાવા, માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, મહામંત્રીશ્રીઓ પ્રિતેશ રાવળ, સ્નેહલ મોઢેરા, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ પાલિકાના ચૂંટાયેલા તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. આવનારી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ઐતિહાસિક ભવ્ય મંદિરને પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ આયોજનના ભાગરૂપે આજે માંડવી નગરના તમામ મંદિરોમાં સાફ સફાઈ કરવાની ઝુંબેશ ટીમ ભારતીય જનતા પાર્ટી માંડવી નગર અને પાલિકા પ્રશાસને પણ તમામ મંદિરોની સાફ સફાઈ માટે ઝુંબેશ આજથી શરૂ કરી છે. ત્યારે માંડવી નગરમાં આવેલા તમામ 12થી 15 જેટલા મંદિરો છે, તમામ મંદિરોને 22 તારીખ સુધીમાં સંપૂર્ણ રીતે સફાઈ કરવાની નેમ પકડી છે અને એ શરૂઆત આજે અમે કરી છે.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.